અથોલામાં ભાડું નહીં મળતા જમીન માલિકે જ ભંગારના ગોડાઉનમાં આગ લગાવી દીધી હતી. સેલવાસ ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. અથોલા ગામે એક ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. આ આગ પાછળ જમીન માલિકને તેની જમીનમાં ભંગારનું ગોડાઉન ચલાવનાર સંચાલકે ઘણા સમયથી ભાડું ન આપતા આગ લગાયા હોવાની વિગતો બહાર આવી છે. આ આગે એક ઝૂંપડુંને પણ ચપેટમાં લીધી હતી. અથોલા ગામે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આગને બુઝાવવા સેલવાસ ફાયર બ્રિગેડના લશ્કરોએ બંબા લઈ ધસી જઈ સતત પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. જો કે આગની આ ઘટનાએ વિસ્મય સર્જ્યું હતું, કારણ કે આગ કોઈ આકસ્મિક ન હતી, પરંતુ જમીનના માલિકે લગાડી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું અને તે માટે ભંગારનું ગોડાઉન ચલાવનાર સંચાલકે ભાડું ન આપ્યા હોવાનું કારણ સ્પષ્ટ થયું હતું.